તો એમ કે એ સીટોના તો એ લોકો ગણે છે, એટલે જે રદ થાય એ એના જગ્યાએ એના સંબંધી આવી જાય એમ.
હા હા,
એમને એવું કહેવું હતું, મારે કોઈ મગનભાઈ ન હતા, મગનભાઈ બીમાર પડ્યા તો એમના બ્રધર જોડાઈ શકે, પણ પેલું એમ કે ખાલી સીટ રહે એટલે એમ કે અમારે તો ત્યાં બધું ચૂકવવું જ પડે ચાર્જ, બુક કરાવીએ એટલે એવું કરે.
એટલે તો સેવા જેણે આપી છે
હા, એ તો બરાબર. એ તો ભાઈ
હા
એ પોતાના બીજાને મોકલી શકે.
હા, મોકલી શકે, એટલે એ સેવા પાછો આપવાનો.
અથવા આપણે કોઈ આપણું હોય તો એને
હા, તોય થાય, બરાબર.
હા, ચાલે.
એ સેવા એને પાછી આપી દઈએ, એની લઈને
બરાબર, હા, બરાબર.
હા
જે આવ્યું એની સેવા લઈને એને પાછી આપી દઈએ.
પાછી આપી
હા,
એ તો જે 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 રીતે થતું એ રીતે જ થાય.
થઈ, બરાબર.
પેલું એમ કે બુકિંગનું આપણે જાજી ખરી ને, એટલે પાંચ પાંચ તો મેં કીધું છે, પછી મેં કીધું કદાચ છઠ્ઠી થઈ શકે એમ, જો ભાવિકો વધે.
બરાબર બરાબર. અને એ પેલું પ્લમ્બર આવ્યા હતા એટલે કદાચ એનું પકડ રહી ગયું છે.
હા, યાદ આવે.
પછી બીજું કે સાઈડ બંધ કરવાની તે નહોતી કરી અને બરાબર થઈ નથી.
હા
એમાં એક સાઈડમાં થોડું તૂટી ગયું છે, એટલે એ બે હીરોઝના બે નવા મળે ખરા ને
હા, ઈરોજના મળે એ તો જ્યાંથી લાવ્યા છે ને ત્યાંથી જ આગો સેટ લાવી દઈએ.
અને કંપની બે બે સાઈડમાં ભરાવાના, ત્યાંથી અંદર એના આંગળા જાડા હતા.
હા હા
પછી દેવા પ્રભુ અને ભોળા પ્રભુ બે જગ્યાએ કરી કરાવી અને જે થોડું એટલે ખોલવાનું છે ખોલીને પછી બરાબર કરી થઈ ગયું.
હા હા, બરાબર.
એ તો થઈ ગયું, પણ પેલી સાઈડ જે હતી.
હા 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 હા, જોઈ લઈએ સવારે, સવારે કરાવી.
હા હા, બસ સવારે, અત્યારે જોઈએ તો અત્યારે, સવારે જોઈએ સવારે સવારે
હા, એટલે સવારે અત્યારે જોઈ તો લો, એટલે સવારે લાવવાનું હોય તો અત્યારે.
એ બે સાઈડ
હા,
એમાં એક તો અમે બંધ કરી છે,
હમ ચેક કરી લો.
પણ એમાં થોડું લાઇટ તૂટી ગઈ છે એટલે આખું ભરી છે.
હા હા, આખો સેટ આવી ગયો.
અને એક સાઈડ તે બંધ નથી થઈ, એક કર્યા વગર જ ખુલ્લી રાખીને જતા રહ્યા
હા હા, ના, એ તો ચેક કરી લો.
અને એનું પકડ રહી ગયું છે લગભગ.
હા, એ લઈ લો.
કેવો પ્રકાશ છે!
ફૂલ પ્રકાશ. સ્પંદ સ્પંદ કશું છે.
હા, બસ બસ, એ આપણે પહેલાં થઈ ગયું. આના ઉપર પ્રકાશ આપણે રાજુભાઈ પહેલાં થઈ ગયો અને હવે આવ્યો, આજે
હા,
પછી આવ્યું,
આવ્યો.
હા, એ પેલા વોટ્સઅપમાં.
પછી આવ્યું.
હા,
આ સ્પંદ સ્પંદ છે જ નહીં, એ આજે આવ્યું.
છે જ નહીં. આજે આવ્યું.
આપણે 2-3 દિવસ પહેલાં થઈ ગયું નહીં? ક્યારે થઈ ગયું ખબર? વહેલું થઈ ગયું, કાલ પરમ દિવસે.
વહેલું થઈ
અરુણ પ્રભુ સાથે આવ્યા તે એમના તો પપ્પા મળેલા એમ, બરોડાથી આવે એમને મળેલા.
ને એ તો પ્રભુ વિજ્ઞાનની રીતે જુએ ને તોય પ્રકાશની ઝડપ એ સાઉન્ડના વેવ કરતા
જાણું ખરો હર્ષદભાઈને.
હા, જાણે ખરા.
હર્ષદભાઈ આપણે.
ઝડપી છે, એટલે પ્રકાશ.
હંમેશા આગળ જ રહે, સાઉન્ડ હંમેશા પાછળ રહે.
હમણાં ભાઈ ખરા ને બરોડા, એ કૃપા આવતા એટલે મળેલા છે, જાણું ખરો. એમના
એમના બધા બાળકો પણ હતા.
હા, એ આજ આયા, ખૂબ આનંદ મંગળ.
બાળગોપાલ.
પહેલી વખત
હા.
અમે જોયેલા નહીં કોઈ દિવસ.
અચ્છા, પ્રથમ વાર.
અમે તો ક્યાં હું કામ જોઈએ, એ આવ્યા તો વળી જોયા. પછી એ લોકો અમને ઓળખ આપતા હતા એમ, આ અમારા આ છે, આ અમારા આ છે. સમજાય હતા ક્યાં ગયા વિવેક પ્રભુ?
વિવેક પ્રભુ.
હા હા પ્રભુ.
એમ એ બધા એકબીજાને ઓળખ આપતા હતા અમને, આ અમારા આ છે, આ અમારા. એટલે અમે કીધું અમારું કોઈ નથી, અમારો ભગવાન જ છે. એ કે આ અમારા આ છે, આ અમારા. એટલે કીધું અમારું કોઈ નથી, અમારા ભગવાન જ છે. એટલે હસવા માંડ્યા. એ લોકોએ પ્રસાદ લીધો બરોબર?
ફૂલ લીધું,
એમ આમ આનંદમાં હતા.
આનંદ હતો,
શું કહેતા હતા?
ફૂલ આનંદ હતો, શાંતિ.
બરોબર પ્રસાદ બન્યો તો બરોબર,
હા, બસ સરસ બને, સરસ બને ઉપમા સરસ.
એટલે લીધો ફૂલ એમ.
હા, ફૂલ
એટલે કેળાને બધું સાથે લઈ ગયા સફરજન એમ.
એ તો કોથળીઓમાં આપી દીધું, કોથળીઓમાં.
એ તો ઘરે બધાને આપશે. એટલે ઉપમા ને બધું લીધું ને, ચા દૂધ લીધા ને, બાળકોએ લીધું બધું.
લાડુ પ્રસાદ બધાને.
આ પહેલી વાર જ આવ્યા, જોયા જ પહેલી વાર.
હા, એમનો આનંદ આવ્યો, બધા દર્શન કરીને બધું તે આમ કુદરતી આનંદ.
એ કે એને ગૌશાળામાં જ શાંતિ મળે છે એવું કહેતો. અહીંયા પહેલાં આવી જાય છે ને પછી જ આવે છે. કેવું થાય છે? પંથ બ્રહ્મનું થયું તો ખબર?
થઈ ગયું આગળ. પરમ દિવસ સવારે જવું, પરમ દિવસ.
પરમ દિવસે થયું. હા બોલો, 2 દિવસ પછી આવ્યું. હંમેશા એવું થાય છે. બોલો, સ્પંદ બ્રહ્મનું પહેલાં આવી ગયું ખબર?
હા, આવી ગયું. એટલે એ પ્રભુ કહે ને કે પ્રકાશની ગતિ એ સાઉન્ડ ધ્વનિની ગતિ કરતા વધુ હોય છે, ને એની સાબિતી કે પ્રકાશ હંમેશા આગળ ચાલે અને ધ્વનિ શબ્દ ભ્રમ પાછળ આવે.
પણ એ આગળ પાછળ નથી, કોઈ છે જ નહીં.
એવું નથી. હા,
આપણે કીધું ઓમકારે નથી એમ કીધું હતું.
કોઈ ઓમકાર નથી.
આપણે આવી ગયું હતું ખબર, સ્પંદ બ્રહ્મ છે જ નહીં અને આજે જ આવ્યું. એ પેલા બે સાઈડના બંધ કર્યા વગર જતા રહ્યા હતા. પેલા બે સાઈડ ખોલ્યા હતા ને એ.
હા હા.
પછી અમે એમાં એક સાઈડ તૂટી ગયું, હવે બતાડી દીધું એ પ્રોબ્લેમ. અને એક સાઈડ થોડું કર્યું બંધ, પણ પૂરું બંધ નથી થયું. જોકે જે મેઇન કરવાનું હતું તો થઈ ગયું, ફિટ કરવાનું હતું. આ બધા સાંભળે એટલું જ ઘડી જ નહીં રાજુ પ્રભુ, સાંભળે એટલી ઘડી જ, પછી કાંઈ નહીં, એવું નહીં.
એટલે બ્રહ્મને માટે એવું, પણ પ્રકાશ તો એ તો સર્વત્ર સદા એ જ છે ને બીજું કઈ જ નથી, બીજું કઈ થતું જ નથી.
એટલે બોલવા માટે બરાબર એમ, એટલે બોલવાનું બરાબર,
સાંભળનાર સાપેક્ષ એવું કહેવાય, સાંભળનાર હું હોય તો એ સાપેક્ષ વાત બરાબર એમ.
પણ બોલવાનું બરાબર, પણ આમ જાણે સ્પંદ ભ્રમથી જે આપણી ચંચળતા ભ્રાંતિ છે ને એમાં જે બધું આપણને દેખાય છે એ જ સાચું, એવું ખરું? હા કે છે.
એવું ના હોય. એ પૂછે.
એટલે કાંઈ ફેર જ ન પડે એવું, શાંતિ થાય જ નહીં.
ના, એવું નથી પ્રભુ.
સંપૂર્ણ શાંતિ થાય છે, સંપૂર્ણ શાંતિ,
શાંતિ થાય પ્રભુ.
શું સંપૂર્ણ શાંતિ?
સંપૂર્ણ શાંતિ થાય, ભ્રમ રદ નહીં બિલકુલ.
શાંતિ થાય.
હે,
એ ભ્રમ કીસે ને ભ્રમ રદ નહીં, સંપૂર્ણ શાંતિ
એ સ્પંદ કયો ને કે ભ્રમ કયો કે ચંચળતા ભ્રાંતિ કયો, એ કશું છે જ નહીં.
છે જ નહીં.
અને એકદમ કૈવલ્ય પરમ નિર્મળતા પરમ શીતલતા.
જોઈ લીધું પ્રભુ, કરી દીધું.
હા, જોઈ લે.
એટલે એમાં જે પાછળ જે સાઈડમાં પટ્ટી આવે ને એને ફિટ નથી થાય, એટલે પાછી ખોલી લગાવી.